નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા શહેરના વાસી તળાવ ચોક ખાતે બિરાજમાન એવા શ્રી મેલડી માતાજીના મંદિરનો 31મો પાટોત્સવ પરંપરાગત રીતે અને ધાર્મિકતા અનુસરીને ઉજવવામાં આવ્યો હતો. મહુવા શહેરના વાસી તળાવ ખાતે આવેલ શ્રી મેલડી માતાજીના મંદિરનો 31મો પાટોત્સવ ધાર્મિક પરંપરાને અનુસરી ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક પાટોત્સવની વાત કરીએ તો આ 31મા પાટોત્સવ પ્રસંગે વહેલી સવારે માતાજીનું પૂજન, ધજા પૂજન અને માતાજીને શણગાર કરવામાં આવ્યો હતો. બાદ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મહાયજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના સેવકોએ યજ્ઞમાં બેસીને પૂજન અર્ચન કર્યું હતું. તો બપોરના સમયે બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે 31મા પાટોત્સવ નિમિત્તે ત્યાંના સેવક બાલાભાઈએ જણાવ્યું હતું કે જ્યારે આ મેલડી માતાજીના મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી ત્યારે માતાજીના ભક્ત એવા ભૂપતભાઈ બાબુભાઈ બામણિયા સાહેબના ઘરેથી, એટલે કે ધાવડી ચોકથી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સાહેબના ઘરેથી માતાજીની મૂર્તિ સાથે નીકળેલી શોભાયાત્રામાં માતાજીના સેવક સમુદાય, ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ વાતને 31 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. હજુ પણ ધાર્મિક પરંપરા મુજબ હર વર્ષે માગસર સુદ છઠના દિવસે માતાજીના મંદિરનો પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે અને હર વર્ષે મહાયજ્ઞ, બટુક ભોજન, પૂજન વિધિનું આયોજન થાય જ છે. ત્યારે આ વર્ષે પણ માગસર સુદ છઠના દિવસે 31મો પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયો હતો.
પૂજ્ય બજરંગદાસ બાપાના ધામ બગદાણા ખાતે ભાવનગર જિલ્લામાં સૌથી મોટામાં મોટો 140મો સર્વરોગ મેગા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ્ય વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. પૂજ્ય બજરંગદાસ બાપાના ધામ બગદાણા ખાતે 140મો સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરશ્રીઓએ પોતાની સેવાઓ આપી હતી. ભાવનગર જિલ્લામાં સૌથી મોટો 140મો સર્વરોગ મેગા નિદાન કેમ્પનું આયોજન જૂના સરકારી દવાખાના ખાતે કરાયું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પમાં ખાસ આશીર્વચન આપવા માટે ખૂટવડા સિદ્ધ ગણેશ આશ્રમના પૂજ્ય ભારદ્વાજ ગિરી બાપુ પધાર્યા હતા. આ સર્વરોગ નિદાન કેમ્પમાં ડોક્ટરશ્રીઓની વાત કરીએ તો doctor Ramnik Ahir physician, doctor Mohit Maniya surgeon, doctor Sharad Pandya સ્ત્રી રોગ નિષ્ણાંત, ડોક્ટર પથ્થુ ભૂકણ દાંતના રોગના નિષ્ણાંત, ડોક્ટર અશોક બામણિયા હાડકા, સાંધા, સ્નાયુના રોગના નિષ્ણાંત, ડોક્ટર જગદીશ ભોજાણી બાળ રોગ નિષ્ણાંત, ડોક્ટર ભાવેશ વાળાકી ચામડી અને વાળના રોગના નિષ્ણાંત, ડોક્ટર જલ્પા વાળાકી બાળકોના દાંતના રોગના નિષ્ણાંત, ડોક્ટર રઘુવીરસિંહ ગોહિલ ફિઝિયોથેરાપિસ્ટ, ડોક્ટર બોરીસાગર આંખના રોગના નિષ્ણાંત, તો ડોક્ટર મહેશભાઈ ભુવા અને શીતલબેન ભાદરકા દ્વારા મેડિકલ વિભાગની સેવાઓ અપાઈ હતી. તો ડોક્ટર રામકુભાઈ મોબ, શ્રીમતી ગોદાવરીબેન બાલદિયા સહિતનાઓનો સારો સહયોગ રહ્યો હતો. અને આ સર્વરોગ નિદાન કેમ્પમાં પરસોત્તમભાઈ ધાપા, રઘુભાઈ ગોહિલ, મંગળુભાઈ તાવેડાવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ મેગા નિદાન કેમ્પને સફળ બનાવવા માયાભાઈ ભમ્મર ગુંદણાવાળાએ ખાસ જહેમત ઉઠાવી હતી. તો તેના સહયોગીઓ ડોક્ટર મહેશભાઈ ભુવા, વલ્લભભાઈ કાળેલાવાળા, મુકેશભાઈ શિયાળ વગેરે દ્વારા પણ સહાયક રહી કેમ્પને સફળ બનાવવા સહયોગ આપ્યો હતો. શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો?
અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ. 1 કિલો વોટથી 10 કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો 5 કિલો વોટથી 1 મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય 8 દિવસની પ્રોસેસ અને 15 દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી 40% જેવી સબસિડી તમને મળશે. 80થી 100% લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો: 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા નજીકના વાઘનગર ગામે આહિર સમાજના એક પરિવારમાં વડીલનું નિધન થતાં સમાજને નવી રાહ ચીંધતું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું. વડીલની વિદાય થઈ દુઃખ તો ઘણું જ હતું, છતાં પણ વૃક્ષારોપણ કરી પર્યાવરણનું જતન કરવાનો સમાજને સંદેશો આપવામાં આવ્યો. મહુવા નજીકના વાઘનગર ગામે આહિર પરિવારના મોભીનું નિધન થતાં ગામના જાહેર સ્થળો પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જ્યારે પરિવારના વડીલની વિદાય થાય ત્યારે પરિવારના સભ્યો દુઃખી થતા હોય છે, તે સ્વાભાવિક છે. આહિર પરિવારના મોભીનું નિધન થયું ત્યારે તેમનો પરિવાર પણ દુઃખી થયો હતો, છતાં પણ સમાજને રાહ ચીંધતું તેના પરિવાર દ્વારા ઉત્તમ કાર્ય થયું હતું. મહુવા નજીકના વાઘનગર ગામે આહિર પરિવારના શુકલભાઈ કાબાભાઈ બલદાણિયાનું નિધન થતાં બલદાણિયા પરિવાર પર તો મોભીનો છાંયો રહ્યો ન હતો, ત્યારે સમાજમાં અને વાઘનગર ગામમાં હંમેશા છાંયો રહે તેવા શુભ ભાવ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણમાં વધારો થાય, શુદ્ધ ઓક્સિજન સૌને મળે, ગામમાં છાંયો હંમેશા રહે તેવા બલદાણિયા પરિવારના ભાવ સાથે વાઘનગર ગામમાં આહિર સમાજની વાડી, શ્રી કસ્તુરબા શાળા, હોસ્પિટલ અને ગામના મંદિરના પટાંગણમાં અને વાઘનગર ગામની સાર્વજનિક જગ્યાઓ પર બલદાણિયા પરિવારના દિનેશભાઈ, શૈલેષભાઈ, રમેશભાઈ, તો બાઉભાઈ, કેયુરભાઈ, નીતેશભાઈ, રાજેશભાઈ સહિતનાઓ અને તેમના સમાજના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી, તો સાથોસાથ જય ખોડિયાર જીનિંગના સ્ટાફ પણ હાજર રહી સૌ શુકલ દાદાને યાદ કરી તેમની સ્મૃતિમાં વૃક્ષારોપણ કરી સૌને આજીવન છાંયો મળે તેવું સરસ કાર્ય બલદાણિયા પરિવાર દ્વારા થયું હતું. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.